અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત ભવ્ય લેધર બોલ T20 cricket ટુર્નામેન્ટનો ઉમરવાડાના બુરાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શાનદાર પ્રારંભ થયો છે. મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ટ્રોફીનું અનાવરણ અને ભવ્ય આતિશબાજી. આ ટુર્નામેન્ટના આયોજક સજ્જુ મચ્છીવાલાના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહમાં હાજર સૌ કોઈએ સાથે મળીને રાષ્ટ્રીય ગીત ગાયું હતું. રાષ્ટ્રગીત ગાય બાદ આકાશને ઝળહળતી ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને રોમાંચથી ભરાઈ ગયું હતું. આયોજકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ટુર્નામેન્ટના મુખ્ય આયોજક સજ્જુ મચ્છીવાલાએ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં મદદરૂપ થનાર તમામ ટીમના ઓનર્સ અને સ્પોન્સર્સનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટ યુવાનોમાં રમતગમતની ભાવનાને પ્રોત્સાહન આપવા અને મુસ્લિમ સમાજને એક મંચ પર લાવવા માટેનો એક ઉત્તમ પ્રયાસ છે. આ ટુર્નામેન્ટમાં અંકલેશ્વરની છ શ્રેષ્ઠ ક્રિકેટ ટીમો ભાગ લઈ રહી છે અને આગામી દિવસોમાં અહીં એક ક્રિકેટનો જબરદસ્ત જંગ જોવા મળશે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
અસલામ વાલેકુમ. આજરોજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ થાય છે, અંકલેશ્વર મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું. સમાજ એક થાય એટલા માટે આ ટુર્નામેન્ટ આયોજિત કરેલ છે. યુવા પ્રતિભાઓને ચાન્સ મળે અને બધા આ માટે હું બધા સ્પોન્સરોનું આભાર માનું છું અને યુવા પ્રતિભાઓને આગળ તક મળે એટલા માટે આ ટુર્નામેન્ટ યોજી છે. ઓકે, આભાર.